સમગ્ર ગુજરાતમાં ચકચારી બનેલા બીઝેડ પોઝિટિવ સ્કીમનો મામલો અને રોકાણકારો આજે સચિવાલય ખાતે પહોંચ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આવેદનપત્ર પાઠવી ભૂપેન્દ્રસિંહને જામીન મળે તો તેમના નાણાં પરત મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને ભૂપેન્દ્રસિંહ જ્યારથી જેલમાં છે ત્યારથી વળતર મળતું રોકાણકારોને બંધ થઈ ગયું છે. આથી તાત્કાલિક અસરથી તેમને જામીન મળે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવાની માંગ કરવામાં આવી છે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. બીઝેડ પોઝિટિવ સ્કીમનો મામલો આજે સચિવાલય પર પહોંચ્યો હતો. બીઝેડના રોકાણકારોને નાણાં પરત આપવાની શરતે ભૂપેન્દ્રસિંહ ઝાલાને વચગાળાના જામીન ઉપર મુક્ત કરવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. મુખ્યમંત્રી કાર્યાલયમાં આવેદનપત્ર આપી ભૂપેન્દ્રસિંહ ઝાલાને વચગાળાના જામીન આપવાની માંગ કરવામાં આવી હતી. ભૂપેન્દ્રસિંહે કોઈ છેતરપિંડી કરી નથી. જ્યારથી બીઝેડ પર ફરિયાદ દાખલ થઈ છે ત્યારથી રોકાણકારોને વળતર મળતું બંધ થઈ ગયું છે. જો વચગાળાના જામીન ઉપર ભૂપેન્દ્રસિંહને મુક્ત કરવામાં આવે તો તેમના ફ્રીઝ થયેલા બેંકના ખાતા ખોલવામાં આવે અને રોકાણકારોને રૂપિયા પરત મળી શકે તેમ છે એમ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા સામાજિક કાર્યકર અતુલ દવેએ જણાવ્યું હતું. ખાસ કરીને રોકાણકારોને હજી પણ બીઝેડ પોઝિટિવ સ્કીમ પર વિશ્વાસ છે અને તેમને વિશ્વાસ છે કે તેમના સંચાલક ભૂપેન્દ્રસિંહ નાણાં ચૂકવી શકશે. આવી માંગ સાથે મુખ્યમંત્રી દરમિયાનગીરી કરી અને તેમને વચગાળાના જામીન મળે તે પ્રકારની વ્યવસ્થા કરે તેવી માંગ કરવામાં આવી હતી.
એકચ્યુઅલી છેલ્લા પાંચેક મહિના પહેલા ભૂપેન્દ્રસિંહ ઝાલા અને એમના અન્ય સાથીઓ વિરુદ્ધ એક સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એ ફરિયાદમાં સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે રોકાણકારોના પૈસા લઈને ભૂપેન્દ્રસિંહ ઝાલા આપતા નથી. અમે મુખ્યમંત્રીને એ રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ભાઈ, ભૂપેન્દ્રસિંહ ઝાલા રોકાણકારોને પૈસા ચૂકવવા માટે તૈયાર છે, પણ શરત એટલી છે કે એમના જે એકાઉન્ટ ફ્રીઝ કર્યા છે અનફ્રીઝ કરવામાં આવે અને એમના જામીન ઉપર મુક્ત કરવામાં આવે તો જ પૈસા મળી શકે એમ છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા અંદર હશે તો કોઈ રોકાણકારનો એક રૂપિયો મળી શકે એમ નથી. એટલે આજે અમે મુખ્યમંત્રીને વિનંતી સભર એક પત્ર પાઠવવા આવ્યા છીએ કે ભાઈ, ભૂપેન્દ્રસિંહ ઝાલાને વચગાળાના જામીન ઉપર મુક્ત કરો. એ પોતે એફિડેવિટ કરીને કહી ચૂક્યા છે કે હું રોકાણકારોના પૈસા આપવા માટે તૈયાર છું. એટલે સરકારને જો રોકાણકારોનું હિત હોય તો સર્વપ્રથમ એમને ભૂપેન્દ્રસિંહ ઝાલાને જામીન ઉપર મુક્ત કરવા જોઈએ અને અમે એ માગણી સાથે જ અહીંયા આવ્યા છીએ.